શાહરૂખ ખાનને કોણ નથી જાણતું? તેના ફેન બેઝ એટલો જ મોટો છે કે તે વર્લ્ડ વાઇડ ફેમસ છે. ત્યારે આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે શાહરૂખ ખાનના હમસકલ એટલે કે ઇબ્રાહિમ કાદરી. આપણે તેમની સાથે વાત કરીશું. જી ઇબ્રાહિમ કાદરી, ચરોતરના અવાજના અને સ્પેશિયલી હોમ આર્ટ ફર્નિચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફર્સ્ટ ઓફ ઓલ તો આપને દરેક લોકો શાહરૂખ ખાનના હમસકલ તરીકે ઓળખે છે, તમને એમનાથી ફેમ એટલી મળી છે, શું કહેશો?
હા, જે તમે મેડમ વાત કરી કે મને એસઆરકેથી એટલી ફેમ મળી છે, તો એ gujaratમાં નહીં બટ indiaમાં નહીં, પૂરા વર્લ્ડમાં મને એના નામથી ફેમ મળી છે. તો મારે એટલું કહેવું છે કે આજે હું જે કંઈ પણ છું એ એસઆરકેના લીધે છું.
અમુક વખત એવું થયું છે કે તમારા એસઆરકેના લુકના લીધે તમારે ઘણી બધી જગ્યાએ તમને ફેન બેઝ મળી જાય છે, ઘણી બધી જગ્યાએ તમને લોકો ફોટોઝ પાડવા, સેલ્ફીઝ પાડવા માટે રોકી દે છે, ત્યારે કેવું ફીલ આવે છે?
હા મેડમ, ઘણી જગ્યાએ એવું થાય છે કે જ્યાં હું જાઉં છું indiaમાં, મેં ઘણી બધી જગ્યા, ઓલમોસ્ટ આખું india મેં કવર કર્યું છે ઇવેન્ટ ઇવેન્ટ માટે, એટલે ત્યાં બધા ફેન મળતા હોય છે જે એસઆરકે સમજીને મારી સાથે સેલ્ફી લે છે, ફોટો મતલબ ડાન્સ કરે છે. એટલા ઇવેન્ટ કર્યા છે મેં, તો હરેક જગ્યાએ આજે સિચ્યુએશન એ છે કે મને ઇબ્રાહિમ કાદરીથી બધા ઓળખવા માંડ્યા છે પૂરા indiaમાં.
સ્પેશિયલી આજે તમે હોમ આર્ટ ફર્નિચરના ઓકેશન માટે આવ્યા છો, તો હોમ આર્ટ ફર્નિચર વિશે શું કહેશો?
હું ફર્સ્ટ ટાઈમ બોરસદ અહીંયા હોમ માર્ટ હોમ આર્ટ ફર્નિચરમાં આવ્યો છું. એ સમીરભાઈનું છે, એટલે અહીંયા વિઝિટ કરવા આવ્યો હતો. મને ખ્યાલ નહોતું કે આ એટલું બધું એનું વેરહાઉસ, મતલબ એટલું બધું સેલ કરે છે. આવીને એકદમ હું દંગ રહી ગયો કે આટલા બધું સ્પેસમાં આ બધું એનું બધું પાથરેલું છે ને એનું ખાસું એવું નામ છે. મેં ઘણા બધા એના વિડીયો જોયા અને આવવાના પહેલાં તો વિડીયોમાં એટલું ખ્યાલ નહોતો આવ્યો, લેકિન રૂબરૂ આવ્યા પછી મને ખ્યાલ આવ્યો કે આ બહુ મોટું એનું કામકાજ છે.
હોમ આર્ટ ફર્નિચરમાં અત્યારે તમે આવ્યા ત્યારે તમારા ફેન બેઝને તમે જોયો હશે, તમારે જે ક્રાઉડ તમે બહાર જોયું હશે અને તમારી સાથે જે સોંગ ગાયા તમે, તેની સાથે તમારે ક્રાઉડ તમને જોઈને જ ક્રેઝી થઈ ગયું છે, શું કહેશો તેના વિશે?
એ ઉપરવાળાનો કરમ છે કે આજે મને આટલું બધું પ્યાર મળે છે. હું તો બસ એ એ રીતે લઉં છું કે ઉપરવાળાનું કરમ છે, ભગવાન અલ્લાહ ખુદાની દયા છે મારી ઉપર કે આટલું પ્રેમ મળે છે મને એસઆરકેને લીધે. તો એસઆરકે જરિયા છે ને જે કંઈ આપે છે એ ઉપરવાળો મને આપે છે. તો જેટલું મને એ પ્યાર આપે છે એટલું હું કોશિશ કરું છું, હજી ટ્રાય કરું છું કે હજી હું દસ વીસ પર્સન્ટ એસઆરકે જેવો લાગુ છું. હજી હું ટ્રાય કરું છું કે હજી હું એંસી अस्सी નબ્બે નબ્બે પર્સન્ટ મેં લગને लगूँ. થોડા હિન્દી નીકળ ગયા, કોઈ નહીં.
It's okay. Okay, તો વિશ એવી ખરી કે ફ્યુચરમાં એસઆરકે સાથે તમે મળશો તો એમની પાસે શું ક્વેશ્ચન કરશો કે એમને મળીને કેવો તમને અહેસાસ થશે?
એને મળીને તો મને જહેનમાં એક જ વસ્તુ આવે છે, એક ડાયલોગ બોલી છું કે इतनी शिद्दत से मैंने तुम्हें पाने की कोशिश की थी कि हर ज़र्रे ने मुझे तुमसे मिलाने की साजिश की थी. आज मैं जो कुछ भी हूँ, जहाँ भी हूँ, जिस मुकाम पे भी हूँ, मेरे स्टार की वजह से हूँ. मेरा स्टार नहीं तो मैं कुछ भी नहीं.
લાસ્ટ ક્વેશ્ચન, સ્મોલ અને સ્વીટ. anandમાં તમે આવ્યા છો, ખાસ કરીને બોરસદ ખાતે, તો anandના વાસીઓને શું કહેશો અને હોમ આર્ટ ફર્નિચર વિશે તમે શું શુભેચ્છાઓ આપશો?
anand અને પૂરા બોરસદના જે કાંઈ ક્રાઉડ છે, જે કાંઈ આવ્યા છે, જે નથી આવ્યા, એને કહીશ કે હોમ હોમ આર્ટ ફર્નિચરમાં એકવાર જરૂર વિઝિટ કરે. બહુ સારું અને સસ્તું અને બહુ ટકાઉ ફર્નિચર સેલ કરે છે. અને અહીંના જે લોકો, તમે મેડમ વાત કરી કે anandના, anand હું આવી ગયો છું, બોરસદ ફર્સ્ટ ટાઈમ છે, એટલે anand ને એ બોરસદ, અહીંના લોકો બહુ મને પ્યાર કરે છે ને બહુ મારી માટે દુઆઓ કરી છે. આજે હું કંઈ પણ જે પણ છું તો એ બધા લોકોની દુઆ દુઆ ઉપર જ મારું ચાલે છે. બાકી મને એટલું કાંઈ આઈડિયા નથી કે મારે શું કરવું, પણ એટલું પ્રેમ, એટલી બધાની પ્રાર્થના, દુઆઓથી આજે જે હું આટલો આગળ વધ્યો છું.
anandની પબ્લિક માટે, anandના તમારા ફેન બેઝ માટે શાહરૂખ ખાનના અંદાજમાં એક લાસ્ટ ડાયલોગ થઈ જાય.
જે જેવી કે હમણાં જે બોલ્યો હતો કે હું જે આવ્યો ત્યારે મેં એક ડાયલોગ બોલ્યો હતો, એ ડાયલોગ પાછો રિપીટ કરીશ કે ઇતની શિદ્દત સે મેને તુમ્હેં પાને કી કોશિશ કી થી કે હર ઝર્રે ને મુઝે તુમસે મિલાને કી સાજિશ કી થી. કહેતે હૈ કિસી ચીઝ કો દિલ સે ચાહો તો પૂરી કાયનાત ઉસે તુમસે મિલાને કી કોશિશ મેં લગ જાતી હૈ. આજ આપ સબ ને મુઝે મેરી ચાહત સે મિલાયા. Thank you, thank you very much.
જેઓને પૂરી વર્લ્ડ એટલે કે પૂરી દુનિયા અને આપણે સૌ તેમને શાહરૂખ ખાનના હમસકલ તરીકે ઓળખીએ છીએ, ત્યારે તેઓ પણ આજે ફર્નિચર એટલે કે હોમ આર્ટ ફર્નિચર ખાતે બોરસદ ખાતે પધાર્યા હતા અને તેમને ફર્નિચર માટે અહીંયાથી તમે ખાસ કરીને ફર્નિચર લો તેના માટે એક વિનંતી કરી હતી. તો તમે પણ જરૂરથી એકવાર તમારી એમાં તમારા ઘર માટે, તમારા ઘરને શોભાવવા માટે હોમ આર્ટ ફર્નિચરની મુલાકાત જરૂરથી લેજો.